Welcome back to Akshar Saree Surat. જો તમે અમારી આઈડીને સબસ્ક્રાઈબ કરેલી છે તો તમને ઓફરનો લાભ મળવાનો છે. એકદમ રિઝનેબલ રેટમાં લઈને આવી ગયા છે તમારા માટે, ઓનલી ફોર 950 રૂપિયામાં. કેટલા કલર છે ખબર? 10 10 કલર તમારા માટે લઈને આવી ગયા છે. અને આવું કલેક્શન આગળ જોવા માંગતા હોય ને તો અમારી ચેનલને સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં, કેમ કે બ્લેક કલરમાં એકદમ લુક જો તમે, સુપર હિટ ડિઝાઇન ને સુપર હિટ કલેક્શન તમારા માટે મસ્ત મજાની વસ્તુ લઈને આવી ગયા છીએ. નવા નવા રોજે વીડિયો જોવા છે તમારે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તમે ઘર બેઠા મંગાવી શકો છો એક પીસ, અને શોપની મુલાકાત કરશો ને તો આમાં ઘણું બધું બીજું બધું કલેક્શન રહેવાનું છે. તો જલ્દીથી જલ્દી શોપની પણ મુલાકાત કરો. આ ટાઈપમાં અમારી પાસે બહુ બધી ડિઝાઇનો છે, બહુ બધા કલર મેચિંગ રહેવાના છે. તો આપણે 10 કલર મેચિંગ રહેવાના, તો આપણે સ્ટેપ બાય સ્ટેપ કલર જોવાના છે. પણ વિડીયોમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. બ્લેક કલર જો અમારે સુરતમાં ચાલતો હોય ને તો સુરતી પટોળામાં મસ્ત મજાનો બ્લેક કલર સૌથી વધારે ચાલે છે. એક આવશે ગ્રે અને પિંક કલર. કલર મેચિંગ વ્યવસ્થિત જોઈ લેજો, સ્ક્રીનશોટ લઈને મોકલી આપજો. સિંગલ પીસનો તમે ઓર્ડર કરી શકો છો. ઓલ ઇન્ડિયામાં તમને ડિલિવરી મળી જવાની છે. એમાં તમારે કોઈ પ્રકારનો શિપિંગ ચાર્જ દેવાનો રહેશે નહીં. 10 10 કલરનું મેચિંગ તમારા માટે લઈને આવી ગઈ છે. આનાથી વિશેષ તો બીજું શું હોય હવે? તો ઓર્ડર કરી આપો ને શોપની મુલાકાત કરો. જેમ કે આવું કલેક્શન, ને આ ખાસ કરીને આ વીડિયો છે ને તમારા મિત્રોને બને ને એટલો શેર કરી દેજો, કેમ કે આવું કલેક્શન બીજી વાર નહીં આવે. ને આવા કલર મેચિંગ તમને લાઇટ ડાર્ક બધાય કલર આ એક જ ડિઝાઇનમાં તમને મળી જશે. અને આમાંથી તમારી પાસે કયો કલર છે એની કોમેન્ટ કરવાનું ભૂલાય નહીં. અને સૌથી વધારે કયો કલર સારો લાગે છે ને એ જલ્દીથી અમને જણાવી દેજો. અને કલેક્શન તમને કેવું લાગ્યું છે એ જરીક કરવાનું ભૂલાય નહીં કોમેન્ટમાં. બીજા બધા નવા નવા વીડિયો આગળ જોવા હોય ને સબસ્ક્રાઈબ કરી દેજો. પ્રાઇસની વાત કરીએ તો 950 રૂપિયામાં સુરતી પટોળું તમને મળી જવાનું છે. તો જલ્દીથી ઓર્ડર કરો અથવા શોપની વિઝિટ કરો. લિમિટેડ સ્ટોક છે, તો જલ્દીથી શોપની ઉપર આવી જજો. સ્ક્રીનશોટ લઈને તમને કોઈ પણ કલર ગમે ને સિંગલ પીસ તમે ઘર બેઠા પણ મંગાવી શકો છો. તમારે શોપની ઉપર ન આવવું હોય ને તો ઘરે પણ તમે મંગાવી શકો છો. વિડીયોમાં જે તમને બતાવીએ છીએ એ જ કલર ને એ જ વસ્તુ તમને દેવાના છે. આ ટાઈપનું આખું કલેક્શન રહેવાનું છે. તો બીજા નવા નવા વીડિયો જોવા છે આગળ તો સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.